ઓહો હો, તમને એમ થતું હશે કે આ છે ને આ હું છત્રી લઈને આવ્યા કે આ વરસાદ પડતો હશે કાંઈ? ના ઓ ભાઈ, વરસાદ તો વયો ગયો, પણ હવે છે ને આ વરસાદ વયો ગયો પછી તડકા બહુ પડે છે ભાઈ, તડકા. હું હા બહુ તડકા પડે છે ને, એટલે તમારા મારે Video કરવા મારે છે ને આ છત્રી લેવી પડી. તો મને માફ કરજો, હા છત્રી લઈને મારે હું Video બનાવવા પડે છે. તો આજે તમને હું કંજૂસ કાકાના વિશે, કેવો કંજૂસાઈ અત્યારના લોકો કેવા કંજૂસ કરે છે એ તમને jokes સંભળાવીશ, તો ધ્યાનથી સાંભળજો. આ અમારા nava jokes. આજકાલના padosi તે કેવા હોય છે ખબર છે નહીં? તો તમને padosi તો તમને તો ઘણાને અનુભવ તો જણાને થઈ જ ગયો છે. padosi છે ને ગમે ત્યારે એવું લાગે ને તો એ પોતાનું થોડુંક ન વાપરે અને બાજુવાળાનું એમ લાગે કે બાજુવાળા આપે એમ છે તો બે એમ કે આજે છે ને એ કે મારે બટેટા લેવા નથી ગયા આજે, બે ત્રણ બટેટા આપો ને બટેટા તમે. એટલે બાજુવાળા આગળ જાય બટેટા આપે ઓલી, તો આ બે ચાર દિવસ થાય ને ત્યાં તો પાછા બીજે દિવસે પાછા એક કામ કરો ને આજે તો ટમેટું ખાલી થઈ ગયું છે, તમને તો ખ્યાલ હશે કે ટમેટું એ કે મારા ભાઈ છે ને નથી લેવાઈ ગયા, એટલે એક ટમેટું આપો ને, કારણ કે બાજુવાળા પછી એક ટમેટું માંગે એટલે આપણે શું એને કે બે આપીએ એકને બદલે બે. એવી રીતે કંજુસાઈ બહુ હોય છે. એમાં એક એવા જ એક કંજૂસ કાકા ને કાકી હતા, જ્યાં સુધી બાજુવાળાનું મળે ને ત્યાં સુધી પોતાનું વાપરે જ નહીં કોઈ દે, કારણ કે કંજુસાઈ કંજુસાઈ કરે તો કાંઈક ભેગું થાય ને, એવા કંજુસાઈ. તો એક દી કાકા છે ને, કાકાને હારાને દુખાવો કમરમાં બહુ ઉપડ્યો. ઓલો ઓલો કાકો કાકો કે અરે લીલી, તો ઓલી એની કાકી કે હું છે તમે બેઠા રહ્યો ને હું રાયડું નાખો છો, રાયડું નાખો છો.
ઓ મારી તો છે ને, ઓહો હો, મારી તો બહુ કળ દુખે છે, મારી તો બહુ કળ દુખે છે એ કે. તો ઓલી કાકી શું કે, કાકી પણ કળ દુખ્યામાં હું શું કરું એ કે. તું એમ કરને બાજુવાળા આગળ જઈને છે ને આયોડેક્સનો બામની શીશી હોય તો લેતા આવ ને. તો ઓલી કાકી છે ને કાકી, હવે એ તો આપણી કરતાં પણ કંજૂસ છે, તને તો તમને તો ક્યાં નથી ખબર ઈ કે. હા હો, એ તો આપણી કરતાંય બહુ કંજૂસાઈ, એ તો બહુ કંજૂસાઈ છે એ કે. હવે એ બાજુવાળા તો છે ને ખાનદાની કંજૂસ છે, ખાનદાની. ખાનદાન પહેલાં એનો બાપ, એનો દીકરો, એના ઓલા બધાય ખાનદાની જ કંજૂસ છે. એ કાંઈ આયોડેક્સ આપણને આપતા હશે? એ કાંઈ આયોડેક્સ? હવે એ લોકોને એ આમનામ આ ઉપર વ્યાજ હશે અને કોઈને કાંઈ દાન નહીં કરે એ કે હારા ખાનદાની કંજૂસ છે, એ તો ખાનદાની કંજૂસ. પછી ઓલા કાકો કે એક કામ કર હવે, એ હવે તું રહેવા દે, એ ન્યા રહેવા દે જવાનું, ન્યા છે ને એ તો કંજૂસ બહુ છે, એ છે ને આયોડિનનો બામ નહીં આપે. એક કામ કર, તું આ લે ચાવી કે, અને આપણા કબાટમાં ઓલો છે ને, આપણા કબાટમાં આયોડેક્સનો બામ શીશી પડીશ ને એ તું લેતી આવ. હવે તો એ આયોડેક્સની બામ પડીશ ને તું લેતી આવ, નકર જો વધારે દુખાવો થઈ ગયો ને આપણને આ તો છે ને દવાખાને સર દવાખાને જવું પડશે. ત્યાં દવાખાનામાં કેટલા ખર્ચા થાય એ તો તને ક્યાં નથી ખબર. હવે જલ્દી જલ્દી બાજુવાળા આગળથી કેન્સલ કર અને આપણા ઘરમાં કબાટમાં બોમ્બ પડ્યો છે ને એ લેતી આવ, અને મને છે ને હું ઊંધો વળી જાઉં અને તું છે ને મને આ કડે છે ને બામ ચોપડી દે ભાઈ, હું આ બામ ચોપડી દે. ભાઈઓ બહેનો, આ છે ને jokes તમારા છે અને આ સ્ટાઇલ અમારી છે, તો આ અમને નવા નવા jokes કરવાની પ્રેરણા મળે. તો તમને આ અમારી નવી ચેનલ છે, તો અમારે હજી પણ સબસ્ક્રાઈબની ઘણી જ જરૂર છે, સબસ્ક્રાઈબ કરજો. તો આ અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. હો ભાઈ, દરેક વ્યુઅર્સને દરેક વ્યુઅર્સને આ દિવાળીના પર્વ તો ચાલે છે ત્યારથી બે છે ધનતેરસ, કાળી ચૌદશ, દિવાળી અને બેસતું વરસ. અને અમે હવે પછી નવા નવા jokes લાવીએ તો અમારી આ ચેનલને ખાસ તમે ભૂલતા નહીં સબસ્ક્રાઈબનું. જય મા ભવાની.